બધાને પ્રેમ બતાવવા કરે પણ બતાવ્યા વગર પ્રેમ કરે એ પપ્પા. એ ભલે ગમે તેવી મુશ્કેલીમાં હોય પણ તમને આંચ પણ ના આવવા દે એ પપ્પા. પોતાના પરિવાર માટે ઈચ્છાઓનો ત્યાગ કરે એ પપ્પા. ભલે ને ગમે તેવી પરિસ્થિતિ હોય પણ તમારી બધી ઈચ્છાઓ પૂરી કરે એ પપ્પા. તમારા મનની દરેક વાતો કહ્યા વગર સમજી જાય એ છે પપ્પા, એ છે પપ્પા. સાવ સાચી વાત છે ને? દીકરી પપ્પાને ધીમેથી કાનમાં કહે છે, પપ્પા મારા ઘરે આવજો. હજી દીકરી ઘરના આંગણે જ છે મિત્રો, સાસરે તો પહોંચી પણ નથી, ગોળાનું પાણી પણ નથી પીધું, પણ એ સ્વીકારી લીધું કે હવે આ ઘર મારું નથી. ત્યારે દીકરીનું આમંત્રણ પિતાને હૃદયને કેવું હચમચાવી દેતું હશે, છતાંય દીકરીને વિદાય કરવી પડે છે સાહેબ. સાવ સાચી વાત છે ને? જીવનસાથી ભલે ગરીબ હોય પણ સારા દિલનો હોવો જોઈએ, જે તમારી ઇજ્જત કરે અને તમને માન આપે. કેમ કે ગરીબી તો નીકળી જશે પણ ખોટા વ્યક્તિ સાથે જિંદગી નહીં નીકળે. સાવ સાચી વાત છે ને? સમજાય તેને વંદન કરું છું. કોઈએ તમને છોડી દીધા છે ને તો મૂંઝાવાનું નહીં હો, કારણ કે હનુમાન ચાલીસામાં લખ્યું છે, છૂટહી બંદી મહાસુખ હોય. મતલબ કે જે તમને છોડીને જાય છે ને તેને જવા દેવાય, તેમાં જ આપણું સુખ છે. સમજાય તેને વંદન. સાચી વાત છે ને? કે શ્રી કૃષ્ણ કહે છે કે પોતાની ખુશી ગમે તેની સાથે વેચો, પણ પોતાનું દુઃખ હંમેશા ભરોસો લાયક વ્યક્તિને જ કહેવું જોઈએ. સાવ સાચી વાત છે ને? વિચારવા જેવી વાત છે. તમારું નસીબ ચમકતું હોય ને ત્યારે તમારી કડવી વાણી પણ લોકોને મીઠી લાગે છે, અને તમારું નસીબ ખરાબ હોય ને ત્યારે તમારી મીઠી વાણી પણ લોકોને કડવી લાગે છે. સાચી વાત છે ને?